ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે, અમે તમારી માથે પ્રેશર કરતા નથી. અહીંયા રહેલા માલધારી કોળી ઠાકોર સમાજના બાળકોને ભણવા જવું છે, ત્યાં માસ્તર નથી. તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા. આજે તમને મૂર્ખ બનાવીને ઓલો પગાર લીધે જાય છે. જનૂન આવવું જોઈએ ને જે લોહી ઉકળવું જોઈએ, લોહી તમારું ઉકળતું નથી. ત્રણ ચાર વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે. સાહેબ, આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી ત્રણ વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, હાજર કરવાના છે, એટલે માણસ આજે ત્રણ વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ ત્રણ વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
બિલકુલ અમારી બેદરકારી છે, અમારી મોનિટરિંગ સિસ્ટમની બેદરકારી છે. કારણ કે સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, જિલ્લા લેવલે એડીઆઈ, ઈઆઈ, do, આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે. સીઆરસીની દર પંદર દાડે એક શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે. જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ એક શિક્ષક જે છે એ કાયમી જતા જ નથી ત્રણ વર્ષથી, ત્યારે અમે તાત્કાલિક તપાસ સોંપીને બારોટભાઈ સાહેબ તમારે ત્યાં આવેલા અને એનો રિપોર્ટ સબમિટ થઈ ગયો છે અને હવે એને સાત દિવસ માટે એનો જવાબ માટે રૂબરૂ બોલાવેલા છે.
આવ્યા હતા ને આપણે?
સાત દિવસ થાય એના પછી અમે એની યોગ્ય કાર્યવાહી.
વિષય આપવામાં આવ્યો છે કે શાળામાં રેકર્ડ નહીં મળવા બાબત, મતલબ તમે સ્વીકાર્યું છે કે રેકર્ડ મળ્યું નથી. એમાં બતાવવામાં આવ્યું ઉક્ત સંદર્ભ અન્વયે સરકારી માધ્યમિક શાળા ભવાનીગઢ માં શિક્ષક તરીકે ફરજ બજાવવા બજાવતા શ્રી કુરેશી સિકંદર ખાનની નિમણૂક અત્રેની કચેરીમાં થતા હાલ અન્ય કોઈ કાયમી શિક્ષક ન હોય, જાહેર હિત અને વહીવટ સરળતા ખાતર સરકારી માધ્યમિક શાળા દાધોળિયામાં ગણિત વિજ્ઞાન વિષયની શિક્ષક તરીકે ફરજ બજાવતા મનીષ કુમાર જયંતિલાલ પટેલને ભવાનીગઢ ખાતે આદેશ કર્યો હતો. પરંતુ શ્રી પટેલે આપની શાળામાં, એટલે જે ભવાનીગઢના શાળાને શાળામાં દાદોળિયાના શિક્ષકને મોકલવામાં આવ્યા, એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકર્ડ નહીં હોવાથી આવેલા શિક્ષકે ચાર્જ સંભાળ્યો નથી.
અશોકભાઈ, લાઈવ ચાલુ હે, પછી કરું. બોલો. હા, બહુમાળી ભવન. પેલા જ માળ ઉપર.
વધુમાં તેઓની નવી શાળામાં આદેશ થતા સરકારી માધ્યમિક શાળા લીયા, તાલુકો મૂળીમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીની સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો.
આવો આવો, ઝડપ.
સોલંકી પણ આપની શાળાના રેકર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ નહીં સ્વીકારવાની અત્રેની કચેરીએ જાણ કરેલ છે. મતલબ પેલા દાદોળિયાના શિક્ષક જે આવ્યા ભવાનીગઢ, એને એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું. પછી એ પાછા જતા રહ્યા. પછી બીજા શિક્ષક લિયાથી મોકલ્યા, એને પણ એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું. આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કહ્યું, તમે હામાને નોટિસ મોકલી, તેમ છતાંય કાગળિયા નથી, ફાઇલ નથી, રેકર્ડ નથી, શિક્ષક સ્કૂલે જતો નથી, તેમ છતાંય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે. જે છે એ બધું આ એક કાગળમાં આખી વિગત છે ને આ કાગળ તમારી ઓફિસથી ગયેલું છે.
એમની સહી વાળો જ છે, એમને જો ને, એમની એમની સહી
સહી તમારી છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓઝા સાહેબ, તમારી સહી પણ છે.
એ એમ ઓઝા.
હાજી હાજી.
છતાંય માણસ હજુ નોકરી કરે છે, છતાંય એ માણસને હજુ પગાર મળે છે. જબર સિસ્ટમ ચાલી રહી છે. આવા કેટલા શિક્ષકો હોય છે અંદાજે સાહેબ?
ગામ દ્વારા તો આપણા ગામ દ્વારા એક માત્ર આરી એક વિગત આવેલી છે, આગળ કોઈ બીજી વિગત સામે આવેલી નથી.
શિક્ષણ બાબતે અમારા ગામડાના લોકો છે એને એવું થાય, એક સમય હતો કે માસ્તર છે ને સાહેબ, માસ્તર અમારા ગામમાં કોઈ સારો પ્રસંગ હોય તો અમે માસ્તરને બોલાવતા હતા. માસ્તરને ગામનાને બધાને એક સિક્કાની બે બાજુ જેવી વાત હતી. સ્કૂલનો શિક્ષક અને ગામ લોકો એક સિક્કાની બે બાજુ હતા. ગામમાં સારો પ્રસંગ હોય તેનું આયોજન કેવી રીતે કરવું, અમે માસ્તરને બોલાવતા. કોઈના ઘરે ટપાલ આવે, કંકોત્રી આવે, કોઈની કંકોત્રી ટપાલ લખવી છે, લગ્નમાં માસ્તરને બોલાવતા હતા. કોઈ દુઃખદ અવસાન થયું હોય તો જ્યારે મેલો લખતા હોય ત્યારે પણ માસ્તરને બોલાવતા હતા.
હું એ જમાનામાં માસ્તર રહીને આવ્યો.
તો તમે કેમ ભૂલી ગયા એ જમાનો? આજે તમારી અંડરમાં કામ કરતો શિક્ષક એની શાળામાં શેડતીઓ થાય, તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા, કાર્યવાહી તો થતી નથી. જમાનો તમે જોયો હતો. આજે તમને મૂર્ખ બનાવીને ઓલો પગાર લીધે જાય છે.
જે અંદરથી જ આમ જનૂન આવવું જોઈએ ને જે લોહી ઉકળવું જોઈએ, આ લોહી તમારું ઉકળતું નથી. ક્યાં ભણે છે?
કશો વાંધો નહીં. એક ભણે છે એસએનમાં ને એક ભણે છે દર્શનમાં.
મતલબ બે ખાનગી શાળાઓમાં ભણે છે, દર્શન અને એસએનમાં, બરાબર છે?
તો અમારી સરકારી શાળાનું શું?
જિલ્લા શિક્ષણ અધિકારીના બાળકો ખાનગી શાળામાં ભણે છે. અહીંયા રહેલા માલધારી, કોળી, ઠાકોર સમાજના બાળકોને ભણવા જવું છે, ત્યાં માસ્તર નથી, નિશાળ નથી. છતાંય અહીંયા જ્યારે રજૂઆત કરવા આવે છે, માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે, તમારા પેટનું પાણી હલતું નથી. શું કરવાનું છે કયો સાહેબ?
પણ એને આ સાહેબને પૂછો કે કોઈ કેવો ગાંધી છે?
આ ભાઈની તત્કાલ ધોરણે આપણે બે દિવસની અંદર, બે દિવસ આપો આજે, બે દિવસમાં આપણે એનું
સારો વરસાદ છે તો કોપરા ઉપર જીકાના છોકરા રે.
તમે કરી લ્યો, કમી
તો એને જોયું?
ટ્રાન્સફર.
બહાર જઈને વાત કરી લ્યો કમિશનર સાહેબ જોડે.
ના ના, બારે કોઈ જોડે વાત નથી કરવાની.
અરે પણ અમે થોડા કઈ અહીંયા યાર.
પણ કમિશનર સાહેબ એના નિમણૂક અધિકારી નથી, એનો નિમણૂક અધિકારી હું કયો એટલે
પણ તમે કહી દો ને સાહેબને, તમે હું
હા તો કરો
ડિસિઝન મારે જ
કેમ દબાણમાં લ્યો?
કરો કાર્યવાહી, તો કરો કાર્યવાહી,
લેવાનો.
તો તમે એને કઈ રજૂઆત કરજો, ઉપરથી પડે એવું છે, છોકરા મારી
એક તો એને દસ્તાવેજની ચોરી કરી સાહેબ, ઘરે રાખી હાજરી પત્રક, એના
રાખ્યા જ છે એ તો
પછી મરી
માટે કાર્યવાહી કરશો કે
સાહેબ આવ્યા હતા
જાય છે અમારા.
નહીં?
ને જોયું છે ને,
તો એમ ના રજૂ
તમે કાર્યવાહી કરો સાહેબ.
દસ દિવસ કાગળ પડ્યા.
હે.
અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી. આજે એક એઝ એ વાલી બનીને, એક મિનિટ ભાઈ, આજે અમે ભવાની ભવાનીગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે.
સાંભળો,
અમે તમારી માથે પ્રેશર કરતા નથી. ત્રણ વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો. એ પ્રિન્સિપાલ ત્રણ વર્ષથી આવ્યો નથી, એને પગાર જમા થયા એનો હિસાબ માંગો, રિકવર કરો. એ પ્રિન્સિપાલ ત્રણ વર્ષથી આવ્યો નથી, રેકર્ડ ઘરે લઈ ગયો, એના પર દસ્તાવેજ ચોરીનો કેસ કરો. આ બધું કરવામાં તમારે સમય અઠવાડિયાનું લાગે. ટ્રાન્સફર તો અત્યારે જ જોઈએ સાહેબ, બરાબર છે? તમને એવું લાગતું હોય કે અમારા પ્રિન્સિપાલે શિક્ષણ જગત માટે સારું કામ કર્યું છે, ફજેતી થવા દો દુનિયા સામે.
ટ્રાન્સફર કરવા માટે મારે મેકમ જોવું પડે. મેકમનો છે ક્લાર્ક આપણી પાસે હાલ.
મેકમ ક્લાર્ક અમારા છે ને.
અરે ટ્રાન્સફર અમે કહીએ છીએ એને કરવો જ જોઈએ, સસ્પેન્ડ. કરી રેકર્ડ નથી એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકર્ડ નથી. અને જે ફરિયાદ આવી છે કે ત્રણ વર્ષથી હાજર રહેતો નથી ને પગાર છતાંય લીધે જાય છે, આ બહુ ગંભીર બાબત છે સાહેબ. મીડિયા બાઇટ આપો એમાંય કહેજો, અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે ત્રણ દિવસમાં ઉઘરાણી કરવા આવશું. એના સાત દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા આવશું. આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે સાહેબ. તાત્કાલિક અસરથી જે કાર્યવાહી, મને તમારા ચહેરા ઉપર થોડું એવું ભોળપણ દેખાય છે ને એટલે તમને કહું છું કે આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે, મુદ્દો નાનો નહીં હોય.
તમારે એક્શન તો એની ઉપર આને લીગલી કાર્યવાહી તો કરવી જ પડશે. એટલે એની ગંભીરતાથી નોંધ લેજો એ.
નહીં ને ટ્રાન્સફર કરો તો નજીકની કોઈ શાળા નહીં.
દુઃખ મને એ વાતનું છે કે મારા જિલ્લામાં આ પરિસ્થિતિ છે, બંધો છે
મારે છે ને, હું છે ને પહેલા તો છે ને એવો માણસ છું કે મને કદાચ નરેન્દ્રભાઈ સંગાતે હોય તો મને ખબર નથી, હોય તો મારે કોઈ લેવા દેવા નથી.
તો ખોટું તમારા હાથે તો થયું સાહેબ.
ખોટું થયું છે એ તો હવે અમારી પાસે મોનિટરિંગ સ્ટાફની પણ થોડી કમી રહી છે અને મેકમ સ્ટાફની પણ કમી રહી. બાકી મારા ઉપર દબાણ કરે ને રાજુભાઈ, એવો તો આ ગુજરાતમાં કોઈ નથી.
અગાઉ અગાઉ અચ્છા, તો દબાણ વગેરે તો આ સરકારની તિજોરી લૂંટી ગયો તમારી સહીથી,
હા બિલકુલ. હા, એ મારી સહીથી અમારા ધ્યાનમાં કોઈ રિપોર્ટિંગ આવ્યું નહીં.
તો મૂર્ખ બનાવ્યા તમને.
તો અમે એવું માનીએ ને કે તમને મૂર્ખ બને. એક એક મિનિટ, એક મિનિટ ભાઈ.
સસ્પેન્ડ કરો એને, બીજું કઈ નહીં.
સાહેબે એવું કીધું, સાહેબમાં ખૂબ હિંમત છે. સાહેબે એવું કીધું કે મારી ઉપર દબાણ કરે એવું ગુજરાતમાં કોઈ માણસ નથી.
ના, બિલકુલ
તો આ માણસે જે કર્યું એ મૂર્ખ બનાવ્યા કહેવાય આપણને?
મૂર્ખને પણ મોનિટરિંગ સ્ટાફની થોડી કમીના લીધે માહિતી પૂરતી સમયસર પહોંચી નથી કે ભાઈ આ વ્યક્તિ ત્રણ વર્ષથી નથી ગયો, કારણ કે ત્રણ વર્ષ દરમિયાન એનું વાર્ષિક અહેવાલ પણ થયો હોય, વાર્ષિક મૂલ્યાંકન પણ થયું હોય, એના સીઆર પણ ભરાણા હોય.
વાત સાહેબ, અગાઉ પણ રેકર્ડ તમને નથી આપ્યું એવું તમે માનો છો?
અને હું સાંભળો રાજુભાઈ, દોઢ વર્ષથી હું આવેલો છું, દોઢ વર્ષ પહેલા બીજા પણ લોકો હતા.
દોઢ વર્ષમાં રેકર્ડ નથી આપ્યું એ તો તમે માનો છો ને?
એ મને માનું છું.
સાહેબ, રેકર્ડ જોઈને જગ્યાની બાબતની તો
એક જ દોડા જગ્યા જોઈ લો, પછી કરી નાખો એનો હુકમ બીજે. ચલો ટાઈપ કરાવો અને બદલી કરી નાખો.
એને બદલી ન કરો, સસ્પેન્ડ કરો.
એ પછી તપા- એનો- એનો- એનો-
બદલી ન કરો.
તપાસ કરવા દો, સસ્પેન્ડ બધી.
એને એનો જવાબ તમારી